રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું MukundJoshi તરફથી ડિસેમ્બર બે હજાર પચીસનું માસિક રાશિફળ MakarRashi, KumbhRashi તેમજ MeenRashi. BhaviDarshan યુટ્યુબ ચેનલ પર આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું છું MukundJoshi, તમારા માટે લઈને આવ્યો છું વર્ષના અંતિમ માસ એટલે કે ડિસેમ્બર બે હજાર પચીસનું ખાસ કરીને અંતિમ ત્રણ રાશિઓ MakarRashi, KumbhRashi તેમજ MeenRashi, આ ત્રણેય રાશિના જાતકો માટેનું વિશેષ માસિક રાશિફળ અને ગ્રહોના મહત્વપૂર્ણ સંદેશ. ચાલો સર્વશક્તિમાનના આશીર્વાદ સાથે કરીએ શુભ શરૂઆત. જય શ્રી ગણેશ. પહેલી રાશિ જોઈએ તો MakarRashi. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. માસનો મુખ્ય થીમ જુસ્સો, જવાબદારી અને કારકિર્દીમાં જીત. મકર રાશિના જાતકો માટે ડિસેમ્બર મહિનો તમારી મહત્વાકાંક્ષા અને પરિશ્રમને મૂર્ત સ્વરૂપ આપનારો સાબિત થશે. ગ્રહોની ચાલ સ્પષ્ટ સંકેત આપે છે કે આ મહિનો તમારી કારકિર્દી માટે સોનેરી બની રહેવાનો છે. કાર્યસ્થળે તમે નવી ઊંચાઈઓ સર કરશો. વ્યવસાય તેમજ કારકિર્દીની વાત કરીએ તો કાર્યસ્થળે તમને નવા અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ સોંપાઈ શકે છે. પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ જેવા સકારાત્મક સમાચાર મળવાની પ્રબળ શક્યતા પણ રહેલી છે. લાંબા સમયથી જે બાબતો અટકેલી હતી તે હવે ઝડપથી આગળ વધતી જોવા મળી શકે છે. વ્યવસાયમાં જોડાયેલા લોકોને નવા અને મોટા કોન્ટ્રાક્ટ મળવાની તકો, ખાસ કરીને જો તમારો વ્યવસાય સરકારી કે જાહેર સેક્ટર સાથે જોડાયેલો હોય તો મોટો લાભ થઈ શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો તમારી પૈસાની આવકમાં ચોક્કસ વધારો થશે, પરંતુ સાથે જ તમારે ખર્ચ પર પણ ધ્યાન રાખવું પડશે. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં અનુભવી અને યોગ્ય માર્ગદર્શકની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે.
પ્રેમ અને પરિવારની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં મીઠાશ અને સમજણ જળવાઈ રહેશે. જો તમે લગ્ન ઈચ્છુક છો તો આ સમયગાળો સારો કહી શકાય. યોગ્ય પાત્ર મળી શકે છે. પરિવારના મોટા લોકોનું માર્ગદર્શન તમારા માટે આ માસ દરમિયાન ખૂબ જ મદદરૂપ અને નિર્ણાયક સાબિત થઈ શકે છે. આરોગ્ય પ્રત્યેની વાત કરીએ તો તમારે હાડકાં, ઘૂંટણ અને પીઠ સંબંધિત નાની મોટી તકલીફો પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. દરરોજ પ્રાણાયામને જીવનનો ભાગ બનાવો અને રાત્રે મોડે સુધી જાગવાનું ટાળવું તમારા સ્વાસ્થ્ય માટે ઉત્તમ રહેશે. શુભ સંકેતો જોઈએ તો લકી કલર જોઈએ તો કોફી બ્રાઉન, લકી નંબર જોઈએ તો આઠ. બીજી રાશિ જોઈએ તો KumbhRashi છે. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. માસની મુખ્ય થીમ જોઈએ તો નવી દિશા, નવી સિદ્ધિ અને સામાજિક પ્રતિષ્ઠા. કુંભ રાશિના જાતકો માટે આ મહિનો વિશાળ પરિવર્તન અને નવીનતાનો સંદેશ લઈને આવી રહ્યો છે. તમારા જીવનને નવી દિશા મળશે અને તમે નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો. વ્યવસાય અને કારકિર્દીની વાત કરીએ તો નોકરીમાં સ્થાન પરિવર્તન કે તમારી કારકિર્દીમાં કોઈ નવી તક મળી શકે છે. તમે નવા લોકો સાથે જોડાણ કરી શકો છો, જે ભવિષ્યમાં ખૂબ જ લાભદાયી નીવડશે. વ્યવસાય કરતા લોકો માટે નવા વેન્ચર્સ કે ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા પોતાના ધંધામાં જબરદસ્ત વૃદ્ધિ કરવાનો મોકો મળી શકે છે. તમારા અનોખા વિચારોને લોકો સ્વીકારશે, જેના કારણે તમારી પ્રતિષ્ઠામાં અનેક ગણો વધારો થઈ શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો લાંબા ગાળાના લાભ માટે રોકાણ કરવા માટે આ મહિનો અતિ ઉત્તમ રહેલો છે. તમને ઘર, જમીન કે વાહન સંબંધિત લાભ થવાના યોગ પણ બની રહ્યા છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક સ્થિતિ સદૃઢ બનશે. પ્રેમ અને પરિવારની વાત કરીએ તો તમારા રિલેશનશીપમાં જો કોઈ જૂના મતભેદો કે ગેરસમજણો રહી ગઈ હોય તો તે આ મહિને દૂર થવાના સંકેતો રહેલા છે. સંબંધોમાં હળવાશ આવશે. પ્રેમી સાથે ટૂર કે ટ્રાવેલ્સની યોજના સફળ થશે. પરિવારમાં કોઈ આનંદદાયક પ્રસંગનું આયોજન પણ થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો તમારે બ્લડ પ્રેશર અને નર્વસ સિસ્ટમ સંબંધિત નાની ચિંતાઓ પર ધ્યાન આપવું. નિયમિત યોગ તેમજ ધ્યાન કરવાથી તમને માત્ર શારીરિક જ નહીં પણ માનસિક રીતે પણ ઘણો લાભ થઈ શકે છે. શુભ સંકેતો. લકી કલર જોઈએ તો ટર્કોઇઝ. લકી નંબર જોઈએ તો ચાર. ત્રીજી રાશિ તેમજ છેલ્લી રાશિ MeenRashi. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. માસની મુખ્ય થીમ જોઈએ તો કળા અને પ્રવાહ સાથે ચાલો, સફળતા મળશે. મીન રાશિના જાતકો માટે આ મહિનો તમારી કલ્પના શક્તિ, ક્રિએટિવિટી અને અંતર્જ્ઞાન, ઇન્ટ્યુઇશન ને ટોચે લઈ જનારો રહે છે. તમારા આ ગુણો જ તમને સફળતા જરૂરથી અપાવશે. વ્યવસાય તેમજ કારકિર્દીની વાત કરીએ તો નોકરીમાં નવા ચાન્સ મળવાના યોગ પણ રહેલા છે. ખાસ કરીને આર્ટ, શિક્ષણ, મેડિકલ અને આધ્યાત્મિક ક્ષેત્રમાં કાર્ય કરનારાઓ માટે આ મહિનો વિશેષ પ્રગતિ અને પ્રસિદ્ધિ લાવી શકે છે. તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજનાઓ જો તમે બનાવી હોય તો તે સફળ થઈ શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો અચાનક ધનલાભ થવાના પણ યોગ રહેલા છે, જે તમારી આર્થિક ચિંતાઓ દૂર કરશે. પરંતુ પૈસા આવ્યા પછી તેના ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. જો કોઈ જૂનું દેવું હોય તો તે આ મહિને સમાપ્ત થવાની પણ શક્યતાઓ રહેલી છે. પ્રેમ તેમજ પરિવાર. તમારી લવ લાઈફ આ મહિને રોમેન્ટિક બનશે અને તમે સંબંધોને ભરપૂર માણી શકશો.
જીવનસાથી તરફથી તમને ભરપૂર મદદ અને સમર્થન મળશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ પણ બની શકે છે. પૂજાપાઠનું આયોજન થઈ શકે છે, જેનાથી ઘરમાં સકારાત્મકતા જરૂરથી વધશે. આરોગ્યની વાત કરીએ તો તમારે ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી ખાસ ધ્યાન રાખવું પડશે. તમારા આહારમાં શુદ્ધ જળ અને લીલી શાકભાજીનો વધુ ઉપયોગ કરવો તમારા માટે શ્રેષ્ઠ રહેશે. શુભ સંકેતો જોઈએ તો લકી કલર છે લવેન્ડર, લકી નંબર છે ત્રણ. અંતમાં ખાસ સંદેશ અને આશીર્વાદ. પ્રિય દર્શક મિત્રો, ગ્રહોની આ ચાલ અને સકારાત્મક ઉર્જા સાથે દરેક દિવસને નવી આશા અને વિશ્વાસ સાથે આવકારવો હિતાવહક છે. ભગવાનની કૃપાથી આ ડિસેમ્બર બે હજાર પચીસ તમારા જીવનમાં પ્રગતિ, સમૃદ્ધિ, સકારાત્મકતા તેમજ શાંતિ લાવી રહ્યો છે. આ શુભ માસ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે એવી મારી શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, BhaviDarshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.